તો હાલ પરિસ્થિતિ વીરજીભાઈની બહુ ખરાબ છે. ઘરમાં કોઈ કમાવાવાળું નથી ને વીરજીભાઈ આવું નાનું મોટું બાસકાનું કામ કરે ને ઘરનું ગુજરાન ચલાવે. તો પરિસ્થિતિ બહુ નબળી છે. અમે કીટ તૈયાર કરીને નથી આવ્યા, કીટ તૈયાર કરવા જઈ રહ્યા છે, કેમ કે અમને ખબર છે કે કીટ લઈને વયા જાય, પણ આખરે એવો ભાવ છે કે આપણે વીરજીભાઈને લઈને જઈએ અને વીરજીભાઈને જે જોઈએ ને એ કીટ પૂરી પાડવાની છે. એટલે આ સેવા કંઈક અનોખી છે અને આવીને આવી સેવા અમે આગળ પણ કરતા રહીએ મિત્રો, એવી ભગવાનને પ્રાર્થના છે. અને તમારા જેવો પૂરેપૂરો સપોર્ટ અમને મળતો રહે. આ પૈસા અમને સેવામાં ઉપરથી કોઈ પણ અલગ અલગ વ્યક્તિ સેવા કરતા હોય એ પૈસાનું જ અમે આ કીટ વિતરણ કરતા હોય છે, કે અમારા ખુદના પૈસાના નથી. આ બધા જે વ્યક્તિ વિડીયો જોતા હોય એના માધ્યમથી અમને પૈસા ફંડ આમાં આવતું હોય એ ફંડ દ્વારા જ અમે આવી સેવા કરતા હોય છે. ને આવીને આવી સેવા કરતા રહીએ એવી તમે અમને એવી આશીર્વાદ આપો કે આગળ પણ અમે આવી સેવા કરતા રહીએ.
બસ બસ.
જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે હાલ અત્યારે તળ આવ્યા છે. તો આગળ વિડીયોમાં તમે જોયો હોય વીરજીભાઈ ગોહિલને, જે આંખે દેખી નથી શકતા સરખું, અને તેમનો ફોન આવ્યો હતો આપણા જેએસકે ગ્રુપના મેમ્બર ગોપાલભાઈ ઉપર કે કીટની જરૂરિયાત છે. તો આપણે વીરજીભાઈની મુલાકાત લેવા આવ્યા છે અને વીરજીભાઈને જે પણ કીટમાં જરૂરિયાત હશે તે પણ આપણે પૂરી પાડશું. તો ચાલો આપણે જઈએ પહેલાં વીરજીભાઈની મુલાકાત લઈએ, વીરજીભાઈને શું શું હાલ જરૂરિયાત છે એ જાણીએ. શું છે વીરજીભાઈ, સારું?
સારું હમ.
તો વાંધો નહીં. હા, તો એ મિલનને પાછા અમે લઈને જ આવ્યા.
હા, બાબાને જ કહેવાય. હા, મિલનભાઈ પેલા વેલા હતા ને?
હા, મિલનને અમે બધા સાથે નતા આવ્યા પેલી વાર.
હા, મને ખબર છે.
અત્યારે તમારે કીટમાં હાલ શું શું ઘટે છે?
હાલમાં મારે બધી હવે સાસાન મૂકી છે, ખાંડ, કોલગેટ ને એવું બધી.
હા, તમે અમારી સાથે આવજો અને તમારે જે જોઈએ ને એ આપણે એનાથી દુકાનેથી લઈ લઈએ, હરેશની દુકાનેથી.
તમે દુકાન ગયા?
આપણે તળમાં હરેશની દુકાને, હરેશ
તમારા ગામમાં
બાલુભાઈની દુકાને.
હા, બાલુભાઈ, હા, એટલે આપણે જોજે મિલા એકદમ ગયા હતા.
બાલુભાઈની દુકાન. હા હા, તો આપણે પાછા આગળ જઈએ. આપણે ત્યાં તમારે જે જોઈએ ને એ જરાક બેનને પૂછી લ્યો, તો એ ત્યાંથી આપણે આખી કીટ પરફેક્ટ બનાવીને લઈને પાછા રિટર્ન આવીએ.
નહીં.
એમ છે.
એક વેલણ વાળી બેન છે, એક ઉનાથી છે, એક સુરતથી છે.
હા હા,
બેન આટો મારવા આવી. એક બેન સુરત થી આવી હતી, અઠવાડિયું બોલાવી, બે દી રોકાઈ ગઈ એમ.
એવું છે. તો હાલ પરિસ્થિતિ વીરજીભાઈની બહુ ખરાબ છે. ઘરમાં કોઈ કમાવાવાળું નથી ને વીરજીભાઈ આવું નાનું મોટું બાસકાનું કામ કરે ને ઘરનું ગુજરાન ચલાવે. તો પરિસ્થિતિ બહુ નબળી છે.
તો તમારા સપોર્ટથી આજે અમે આવી નાની મોટી સેવાઓ કરતા હોય છે. તો આવો ને આવો સપોર્ટ તમે આગળ પણ આપતા રહેજો, જેથી કરીને આવા આપણે જરૂરિયાતમંદ લોકો સુધી આપણે પહોંચી શકીએ. બહુ પરિસ્થિતિ ખરાબ છે, કેમ કે આંખે સરખું દેખી નથી શકતા, છતાં પણ હંસા ઉપર હોઈમાં દોરો પહેરવો એ બહુ અઘરી વસ્તુ છે. જો આપણે દેખીએ છતાં પણ આપણે દોરો ન પહેરવી શકીએ. બહુ બહુ અઘરી પરિસ્થિતિ છે ને મકાનની પરિસ્થિતિ પણ બહુ નબળી છે, છતાં પણ પોતાના ઉપર હિંમત રાખીને જિંદગી જીવે છે. તો આનાથી એક આપણે ઉદાહરણ લેવું જોઈએ કે જો આવી પરિસ્થિતિ પણ માં લોકો જીવે છે, છતાં પણ જિંદગી પૂરી પાડીને જિંદગી જીવે છે, અને અમુક અમુક લોકો બધું હોવા છતાં પણ બધું ખોઈ બેઠે છે. તો આ એક મોટું ઉદાહરણ છે વીરજીભાઈ જિંદગી જીવવા માટે. તો આપણે વીરજીભાઈને લઈને જઈએ અત્યારે આપણે હરેશભાઈની દુકાને, જે પણ જરૂરિયાત હોય વીરજીભાઈને એ આપણે પૂરી પાડીએ. તો મિત્રો, અમે વીરજીભાઈને લઈ અને કીટ લેવા માટે જઈ રહ્યા છે. તો અમારે આજ ફોર વ્હીલ રોહિતભાઈ સેવામાં લઈને આવ્યા છે, ઘણીવાર લઈને આવતા હોય છે. તો મિત્રો, હાલ અમે ફોર વ્હીલમાં બેસી ગયા છે ને આ વખતે અમે કીટ તૈયાર કરીને નથી આવ્યા, કીટ તૈયાર કરવા જઈ રહ્યા છે. કેમ કે અમને ખબર છે કે કીટ લઈને વયા જાય, પણ આખરે એવો ભાવ છે કે આપણે વીરજીભાઈને લઈને જઈએ અને વીરજીભાઈને જે જોઈએ ને એ કીટ પૂરી પાડવાની છે. એટલે આ સેવા કંઈક અનોખી છે અને આવીને આવી સેવા અમે આગળ પણ કરતા રહીએ મિત્રો, એવી ભગવાનને પ્રાર્થના છે. અને તમારા જેવો પૂરેપૂરો સપોર્ટ અમને મળતો રહે એવી આશા રાખીએ છીએ, જેથી કરીને આ વિડીયોના માધ્યમથી અમે એક એવી વસ્તુ દેખાડવા માગીએ છીએ કે સેવા શું વસ્તુ છે. કેમ કે વિડીયો જોઈને મિત્રો અમુક લોકોને એવો ભાવ પ્રગટ થાય છે કે મારે પણ સેવા કરવી છે. તો અમે મિત્રો બધા ટાઈમની સેવા આપી રહ્યા છે ને અમુક લોકો પૈસાથી સેવા કરી રહ્યા હોય છે. તો આમ બધાના એકબીજાના સેવાથી એક નાની એવી સેવા પૂરી પાડતા હોય છે આપણે. તો આવી જ રીતને આપણે સેવા પૂરી પાડતા રહીએ એવી ભગવાનને પ્રાર્થના. તો હાલ આપણે અત્યારે હરેશભાઈની દુકાને પહોંચી ગયા છે. તો આપણે વીરજીભાઈને જે પણ કીટમાં જરૂરિયાત હશે તે આપણે પૂરી પાડશું.
હાથ પકડી લેજે, હાથ પકડી લે, ના લઈ લે.
બોલો નથી. હે હે
વાર લાગી ગઈ ભાઈ. પછી વાર નહીં.
હા, પછી ઓલો લઈ લેતી જતો હું જલજીરા બલજીરા નાખ દે નહીં, બે ચોકલેટ જલજીરા ને એવું નાખ દે નહીં.
હાલે અહીં બેઠ બે મિનિટ, આગળ મસાલો દે.
હા, કઈ કઈ વાંધો નહીં. હવે વેકેશન પડી ગયું ને, એ હવે એ તો વાત છે, મને પપ્પા લેતા આવજો.
હવે તો ભાઈ.
તો મિત્રો, હાલ અમે વીરજીભાઈની જે ઈચ્છા હતી એ કીટ અમે પૂરી પાડી. તો વીરજીભાઈને હાલ આપણે ઘરે જઈએ અને ત્યાં આપણે વ્યવસ્થિત રીતના વીરજીભાઈને પૂછીએ પાછા અને મુલાકાત વ્યવસ્થિત વાતચીત કરીએ અને આગળ પણ આપણે પૂછતા રહીએ કે આગળ પણ કાંઈ પણ જરૂરિયાત હોય તો પૂછજો અમને અથવા ફોન કરજો.
નીચે નહીં.
હલો.
ના લઈ લે. હાલો,
હા, હવે અમારો હાલ.
આવી ગયું.
હા, હવે અમારો ઉંમર વાળો દર્દી વાળો બ્રાહ્મણ નહીં.
એવું છે.
હા, મોબાઈલ નહીં આવતી.
હમ હમ.
ભાઈની જે ફોન આવ્યો હતો તેમના ઘરેથી કે મારે કીટની જરૂરિયાત હતી, તો ઘણા દિવસ પહેલાં ફોન આવી ગયો હતો, પણ કાંઈ ટાઈમનું સેટલમેન્ટ ના થયું એટલે અમે પહોંચી ના શક્યા. એ બદલ વીરજીભાઈની અમે માફી માંગીએ છીએ. અને આજ અમને અમે કામની રજા હતી એટલે અમે અમારો ટાઈમ કાઢી અને વીરજીભાઈની સેવા પૂરી કરવા માટે આવી ગયા સ્થળ. અને જે પણ જરૂરિયાત હતી વીરજીભાઈને કીટમાં તે આપણે જરૂરિયાત પાડી દીધી છે. અને વીરજીભાઈ અને વીરજીભાઈના વાઈફને લઈ અને દુકાને આપણે લઈ ગયા હતા અને જે જોઈએ તે તેમણે એની કીટમાં જે પણ જોતું હતું તે જરૂરિયાત પ્રમાણે લઈ લીધું છે. તો હાલ આપણે વીરજીભાઈની સેવા પૂરી પાડી છે. તો વીરજીભાઈ, આવનાર સમયમાં પણ તમારે કાંઈ પણ જરૂરિયાત હોય અને એ જરૂરિયાત અમારાથી જેટલી બનીએ એટલી અમે જરૂરિયાત તમારી પૂરી પાડશું.
હા.
અને એક બે મહિના કે પછી પણ કાંઈ પણ વસ્તુની તમારે જરૂરિયાત હોય તો ફોન મારજો અમારા નંબર ઉપર. ગોપાલભાઈને ફોન માર્યો હતો ને તમે, તો એ નંબર ઉપર ફોન મારી દેજો, એટલે અમે અહીંયા તરત આવી જાવ.
હા હા
બરાબર?
હા
બીજી કાંઈ જરૂરિયાત હોય તો ફોન મારી દેજો હો.
હા, ભલે ભલે.
કાંઈ ઓલું ટેન્શન નહીં લેતા. આ પૈસા અમને સેવામાં ઉપરથી કોઈ પણ અલગ અલગ વ્યક્તિ સેવા કરતા હોય એ પૈસાનું જ અમે આ કીટ વિતરણ કરતા હોય છે, કે અમારા ખુદના પૈસાના નથી.
હા હા,
આ બધા જે વ્યક્તિ વિડીયો જોતા હોય એના માધ્યમથી અમને પૈસા ફંડ આમાં આવતું હોય એ ફંડ દ્વારા જ અમે આવી સેવા કરતા હોય છે. ને આવીને આવી સેવા કરતા રહીએ એવી તમે અમને એવી આશીર્વાદ આપો કે આગળ પણ અમે આવી સેવા કરતા રહીએ.
બસ બસ
તો મિત્રો, હાલ આપણે વીરજીભાઈની સેવા પૂરી પાડી દીધી. તો મિત્રો, વિડીયો અહીંયા આપણે એન્ડ કરીએ છીએ અને તમારો અમને ફૂલ સપોર્ટ મળતો રહે આવો ને આવો આગળ પણ એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
કરીએ બસ, માતાજી સુખી રાખે બધાને.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ.